લોકોએ છેડતી કર્યાનો આક્ષેપ છે બનાસકાંઠાના ભાવરમાં ભર બપોરે બનાવ બન્યો બપોરે કામ અર્થી બહાર નીકળેલા સાધ્વીની છેડતી થઈ સાધ્વી બૂમો પાડતા બી અજાણ્યા લોકો ભાગી છૂટ્યા મામલો પોલીસ મથકે પહોંચતા પોલીસની તપાસ તેજ કરાઈ ઘટના સામે જૈન સમાજની સાથે અન્ય સમાજમાં રોષ છે આચાર્ય વિજય સોમ સુંદર સુરીજીએ પણ ઘટનાને લઈને ચિંતા વ્યક્ત કરી છે પોલીસના ઉચ્ચ અધિકારી સહિત ઘટનાસ્થળે પહોંચી તપાસ હાથ ધરવામાં આવી છે

અમે જૈન સમાજ ની સાથે છીએ સાધ્વી સાથે છીએ સાસરિયા ના ત્રાસ થી કંટાળી પરિતાએ ગળે કરી લીધો રેખાબેન નામની પરણિતાએ સાસરિયાના ના ત્રાસ થી જીવન ટુકાવ્યું સાસરિયાઓ ચારિત્ર્ય પર શંકા કરી મહિલાને મારામારી કરી માનસિક ત્રાસ આપતા ભરૂચની મહિલાએ આઠ મહિના પહેલા જ મોરબીના ટ્રાવેલ સંચાલક સાથે પ્રેમ લગ્ન કર્યા હતા મૃતક મહિલાના અગાઉ વીસ વર્ષના લગ્ન જીવન બાદ છૂટાછેડા થયા હતા લગ્ન બાદ તેના પુત્ર સાથે મૃતક મહિલા મોરબી રહેતી હતી મોરબી સિટી એ ડિવિઝન પોલીસે સાસરિયા પક્ષ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે

એડવોકેટ જનરલની હાજરી અરજદારે માંગતા વધુ સુનાવણી અઢી વાગે હાથ ધરાશે હવે મોટા સાહેબને કોર્ટમાં બોલાવવા પડશે તેવું કોર્ટે જણાવ્યું છે ઘટનાને લઈને સુરતમાં પણ તબીબો હડતાલ પર ઉતર્યા છે બીજી તરફ ચોમાસાની ઋતુમાં રાજ્યમાં રોગચાળો વકર્યો છે એક તરફ હડતાલ અને બીજી તરફ બીમારી જેના કારણે દર્દીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે में तबीबों की हड़ताल दर्दियों ने भारी हालाकी नो सामनो करवो पड़ी रोड इतना तकलीफ हो रहा है हम आप मानव तीसरा चक्कर आज है डॉक्टरों के पास जा रहा तो कोई सुनने के लिए तैयार नहीं है हड़ताल के ऊपर लोग उतरे हुए हैं પશ્ચિમ બંગાળમાં રેસીડન્ટ ડોક્ટર પર રીત થયાની ઘટના બની જેના પડઘા દેશભરમાં પડતા જોવા મળ્યા છે ખૂબ જ માનવતા છે પીડિતા માટે ન્યાય આપવા માટે શહેરના તમામ રેસિડેન્ટ ડોક્ટરો હડતાલ કરીને બેઠા છે ચોક્કસ વિરોધ કરવાની એક રીત હોય ન્યાય માગવાની એક રીત હોય છે પણ દ્રશ્ય જોઈ શકાય કે સુરતના થી ત્રણસો જેટલા રેસીડન્ટ ડોક્ટરો હડતાલ કરીને બેસી ગયા છે ચોક્કસ એક વ્યક્તિના ન્યાય માટે હજારો વ્યક્તિને સજા આપવામાં આવી રહી છે દ્રશ્ય હોસ્પિટલની અંદરના પણ બતાવવા માંગી હડતાળને લઈને આવતા દર્દીઓ ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે જે પ્રકારે હડતાળ છે હડતાળને લઈને સારવાર માટે આવતા લોકો લાંબી કતારોમાં જોવા મળી રહ્યા છે કેસ બારી વિભાગ હોય દવા વિભાગ હોય કે કોઈપણ જગ્યા હોય તમામ જગ્યા પર આ પ્રકારની ભીડ જોવા મળે છે દ્રશ્ય જ ઘણું બધું કહી જાય છે કે ડૉક્ટરોની હડતાળને લઈને સામાન્ય વ્યક્તિ ખૂબ જ મુસીબતમાં મુકાયા છે કારણ કે ન્યાય માગવાની એક રીત હોય છે વિરોધ કરવાની રીત છે સાથે સાથે કામ પણ તબીબોએ ચાલુ રાખવું જોઈએ જેને લઈને દર્દીઓને અટવાની વારી ના આવે પણ અહીંયા તો રેસિડન્ટ ડૉક્ટરો હડતાળ કરીને બેસી ગયા છે જેને લઈને હોસ્પિટલમાં આવતા દર્દીઓ સૌથી વધારે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે આ વિરોધ વચ્ચે હોસ્પિટલ આવતા લોકો ખૂબ જ હેરાન અને પરેશાન થઈ રહ્યા છે કેમેરામેન ભરત બ્રહ્મટ સાથે ખિતેશ પટેલ ન્યુઝેટિંગ ગુજરાતી સુરત કાલથી ગુજરાત વિધાનસભાના ચોમાસું સત્ર શરૂ થઈ રહ્યું છે આવતી કાલથી ચોમાસા સરકાર પાંચ વિધેયકો લાવશે અને આ ત્રણ દિવસના સત્રમાં સરકાર પાંચ મહત્વપૂર્ણ વિધેયકો વિધાનસભા ગૃહમાં રજૂ કરવા માટે તૈયાર છે કેટલાક મહત્ત્વના કાયદાકીય સુધારાનો પણ સમાવેશ થાય છે ગૃહ વિભાગ દ્વારા ભ્રષ્ટાચાર સામેની લડતને વધુ મજબૂત બનાવવા માટે ભ્રષ્ટાચારીઓની મિલકત જપ્ત કરવાની તજવીજ કરવાનું બિલ રજૂ કરાશે અને આ સિવાય કાળા જાદુને રોકવા માટે કાયદો લાવવો અને દારૂ અને ડ્રગ્સના કેસમાં પકડાયેલા વાહનોની હરરાજી અંગેના કાયદા રજૂ કરાશે મહેસૂલ વિભાગ પણ બિનખેતી માટેના પુરાવાની માન્યતાને લગતા કાયદાકીય સુધારા સાથે એક વિધેયક રજૂ કરશે તો આ ઉપરાંત કેન્દ્ર સરકારે સંસદમાં ફોજદારી ન્યાય સંહિતા વિધેયક ગત વર્ષે પસાર કરાવ્યું હતું જે અનુસંધાનમાં ગુજરાત સરકાર આ સત્રમાં અનુકૂળ સુધારા સાથે રજૂ કરશે

પેટ્રોલ વાળી કે પછી ગેસ વાળી ગુજરાત ગેસની વાત કરીએ તો ચાર મહિનામાં સીએનજીના એક કિલોએ અઢી રૂપિયા વધી ગયા છે રૂપિયા રૂપિયા વધતા કિલો ભાવ ભાવ વધી છે તો લોકો હવે વિચારી રહ્યા છે કે પેટ્રોલ વાળી કે પછી સીએનજી વાળી કાર લેવી લગોલગ પહોંચ્યા છે પેટ્રોલ અને ગેસના ભાવ ભાવ વધતા રિક્ષા અને ટેક્સી ચાલકો પર તો બોજો આવ્યો છે પણ સાથે સાથે લોકો પણ મૂંઝવણમાં મુકાયા છે કે નવી કાર ખરીદવી છે તો કઈ કાર ખરીદાય ગેસ વાળી કે પછી પેટ્રોલ વાળી પેટ્રોલના ભાવની વાત કરીએ તો બે હાજર સત્તરમાં પેટ્રોલના ભાવ એકોતેર પોઈન્ટ પંદર રૂપિયા હતા અને હાલમાં એટલે કે બે હાજર ચોવીસમાં પેટ્રોલ ભાવ ચોરાણું રૂપિયાની આસપાસ છે જયારે સીએનજી ગેસની વાત કરીએ તો બે હાજર સત્તર માં ગેસના ભાવ પચાસ રૂપિયા હતા રાજ્યમાં વરસાદે લાંબો વિરામ લેતા ગરમી અકડાવી રહી છે હાલ શ્રાવણ માસ ચાલી રહ્યો છે પણ ભાદરવાના આખરા તાપનો અનુભવ અત્યારથી જ લોકોને થઈ રહ્યો છે છેલ્લા ચાર વર્ષથી ગુજરાતમાં ઓગસ્ટમાં સામાન્ય કરતા વધુ તાપમાન નોંધાઈ રહ્યું છે અને પણ અમદાવાદમાં ગઈકાલનો દિવસ એટલે કે ઓગણીસ ઓગસ્ટ સામાન્ય કરતા ખૂબ જ ગરમ રહ્યો કેટલાય શહેરોમાં તાપમાનનો પારો પાંત્રીસ ડિગ્રીને પાર પહોંચી ગયો અમદાવાદનું મહત્તમ તાપમાન છત્રીસ પોઈન્ટ એટ ડિગ્રી નોંધાયું જે સામાન્ય કરતા ત્રણ પોઈન્ટ પાંચ ડિગ્રી વધુ છે તો સુરેન્દ્રનગરમાં પણ પાંત્રીસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું ભાવનગર રાજકોટ વડોદરાનું મહત્તમ તાપમાન પણ ડિગ્રી નોંધાયું જ્યારે કચ્છના કંડલા એરપોર્ટ અને ભુજનું મહત્તમ તાપમાન પાંત્રીસ ડિગ્રી પાર પહોંચી ગયું અચાનક વધેલી આકરી ગરમીએ લોકોને આવી દીધા લઘુત્તમ અને મહત્તમ તાપમાન સાથે ભીજનું પ્રમાણ પણ વધુ જ્યારે ગરમી અને બફારાથી લોકો પરેશાન થઈ ગયા હતા તો સવાલ એ પણ થાય છે કે અચાનક ગરમી આટલી કેમ વધી ગઈ જેનું કારણ છે વરસાદનો વિરામ વરસાદના બે સ્પેલ વચ્ચે લાંબા સમયનો વિરામ આવી ગયો અને છેલ્લા વીસ દિવસથી વરસાદી સિસ્ટમ નબળી પડી ગઈ છે વાતાવરણમાં ભેજ વધ્યો છે અને વાદળનું પ્રમાણ ઘટ્યું છે જેના કારણે આકાશ સ્વચ્છ થતાં સૂર્યના કિરણો સીધા જમીન પર પડે છે સાથે ગ્રીન કવરમાં સતત ઘટાડો થઈ રહ્યો છે જ્યારે ઇન્ટ કોન્ક્રીટના જંગલ પણ વધ્યા છે શહેરોમાં કાચની બિલ્ડિંગો વધી ગઈ છે અને જેથી સૂર્યકિરણો કાચ પર પડતા વધુ ગરમી લાગે છે વાહનોના ધુમાડા પણ ગરમી વધવાનું એક કારણ છે વાહનોના ધુમાડા ગરમીમાં ત્રણથી ચાર ડિગ્રી વધારો કરે છે ઓગસ્ટ મહિમા મહિનામાં વરસાદના કારણે સામાન્ય તાપમાન રહેતું હોય છે પરંતુ ચાલુ ઓગસ્ટ મહિનામાં મહત્તમ તાપમાન સામાન્ય કરતાં બે થી ત્રણ ડિગ્રી ઊંચું નોંધાયું ગરમીથી અકળાયેલા લોકો હાલ સારા વરસાદની રાહ જોઈ રહ્યા છે તો હવે મેપના માધ્યમથી સમજીએ કે સામાન્ય કરતા વધુ તાપમાન ક્યાં નોંધાયું છે સૌ પ્રથમ વાત કરીએ આપણે અમદાવાદની કે જ્યાં સત્યાવીસથી બે ડિગ્રી અને છત્રીસથી એક ડિગ્રી તાપમાન નોંધાયું છે લઘુત્તમ તાપમાન સત્યાવીસ ડિગ્રી નોંધાયું છે તો બીજી તરફ સુરેન્દ્રનગરની વાત કરીએ લઘુત્તમ તાપમાન છવ્વીસ પોઈન્ટ આઠ ડિગ્રીથી મહત્તમ તાપમાન પાંત્રીસ પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું હવે વલ્લભ વિદ્યાનગરની વાત કરીએ તો લઘુત્તમ તાપમાન સાડા સત્યાવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું હતું અને આ તરફ ડીસાઇ હતી લઘુત્તમ તાપમાન સત્યાવીસ ડિગ્રી અને મહત્તમ તાપમાન પાંત્રીસ ડિગ્રી નોંધાયું હતું તો આપણે મેપના માધ્યમથી ભાવનગરનું સમજીએ તો લઘુત્તમ તાપમાન સત્યાવીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી અને મહત્તમ તાપમાન

ખલા સહિતના ગામોમાં વરસાદ વરસ્યો વરસાદ શરૂ થતા વાતાવરણમાં ઠનક પ્રસરી ગઈ ડાંગર શેરડી શાકભાજી સહિતના પાકને આશીર્વાદરૂપ સાબિત થશે આ વરસાદ